Brought to you by Tecno Spark 20 series smartphones.
ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ભાવનગરની લોકસભાની જે સીટ છે ત્યાં પણ ઉમેદવારોના નામ છે તે જાહેર થઈ ચૂક્યા છે. વાત કરીએ, વર્ષ 1991થી અહીં ભાજપનો દબદબો રહ્યો છે. જનતાને કેવા કામની અપેક્ષા હતી અને હાલ કેવા કામો થયા છે તેની સમીક્ષા કરીશું. ભાવનગરની જે પ્રજા છે તેમની પાસેથી વાત કરીશું. ભાવનગર વિસ્તારના જે લોકો છે કેવા કેવા પ્રકારના પ્રશ્નોથી તે પોતે ફાઇટ આપી રહ્યા હતા અને હાલ કેવા પ્રશ્નો છે તે રિઝોલ્વ થયા છે. સર, ખાસ કરી વાત કરીએ તો આપનો વિસ્તાર છે તે વિસ્તારમાં કેવા પ્રકારની સમસ્યા છે, કેવા પ્રકારનો વિકાસ થયો છે?
આ ભાવનગરની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અમારા વિસ્તાર તો નહીં પણ ભાવનગરનો સમાજ સમગ્ર વિસ્તાર મહાનગરપાલિકામાં આવેલો છે. એના રોડ રસ્તાની પરિસ્થિતિ જુઓ તો વરસ બે વર્ષની અંદર રોડ તૂટી જતા હોય છે. આ 6 લાઇનનું કામ લગભગ આ 5 વર્ષથી ચાલુ છે, હજી પૂર્ણ નથી થયું. એમ ઓવરબ્રિજની વાત કરીએ તો ઓવરબ્રિજની તો અવારનવાર એક્સિડન્ટો થતા હોય. તમે હાલો તો એક કલાકે તમે બહાર ન નીકળી શકો, પછી સબવાહિની હોય કે એમ્બ્યુલન્સ એ પણ કલાકથી એમાં ટાઈમ પસાર થતો હોય છે. અવારનવાર એક્સિડન્ટો થતા હોય છે. આ સરકાર એટલી બધી જેને કહેવાય કોઈને ગાંઠતા નથી, કોઈનું સાંભળતા નથી. આજ લોકોના અનેક એવા પ્રશ્નો છે, છતાં એને જે મનમાની હોય એ કરે. અને ઓવરબ્રિજ આજે 5-5 વર્ષથી પૂર્ણ નથી થયો, તો તાત્કાલિક ધોરણે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થવું જોઈએ.
ચોક્કસ વાત કરીએ તો અન્ય જે લોકો છે, સર, ખાસ કરી વાત કરીએ તો કયા વિસ્તારમાંથી આપ આવો છો, કેવા પ્રશ્નો છે, કેવા કામ થયા?
Bhavnagar પશ્ચિમ વિસ્તારમાંથી હું આવું છું. આ વિસ્તારની મુખ્ય જરૂરિયાત તમે જુઓ તો રોડ, રસ્તા અને ગટર અને વિકાસ ના કહેવાય. વિકાસ કોને કહેવાય કે સારી યુનિવર્સિટીના સારા પ્રોફેસરો હોય, યુનિવર્સિટીની એકદમ સુવિધાઓ યુક્ત હોય, અહીંયા હોસ્પિટલો હોય, અહીંયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની ખાસ જરૂર છે. ભાવનગર જિલ્લાની 10 ફેકલ્ટી છે, જેમાં એમસીએસ, ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયન, આ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની ભાવનગરને તાત્કાલિક જરૂર છે. ભારતીબેન સીઆર પણ ડૉક્ટર હોવા છતાં પણ એ પ્રશ્ન ક્યારે એને રજૂઆત નથી કરી. ત્યારે આપણી કમનસીબે કે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજી મહારાજે મારા પ્રજાનું કલ્યાણ થજો એ હેતાર્થે ભાવનગરને પ્રથમ રજવાડું અર્પણ કર્યું છે. ત્યારે અહીંયા આરોગ્યને લગતી માઇગ્રેન, લોકો ધંધા અને રોજગારના લીધે માઇગ્રેન થઈ રહ્યા છે, આ તમામ પ્રકારની સુવિધાથી પીડાય છે. ત્યારે ભાવનગરને આ પીડામાંથી મુક્ત કરાવનાર આવનાર ઇલેક્શનની અંદર જવાબ આપશું.
જે ચોક્કસ વાત કરીએ, જનતા કહે છે જવાબ આપીશું. અન્ય લોકો છે તે કેવા પ્રકારનું પોતાનું જે વ્યક્તિત્વ છે અને જે વિકાસ થયો છે તે અંગે જણાવે.
હું ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાંથી આવું છું. અમારા તળાજા તાલુકાની અંદર જોવામાં આવે તો અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ જે છે એ છેલ્લા 10 વર્ષની અંદર મરણ પથારીએ પડ્યો છે. અગાઉની સરકારમાં જ્યારે જુઓ 10 વર્ષ પહેલાં તો ત્યારે ઘણા બધા શિપ અહીંયા ભંગાવવા માટે આવતા હતા શિપયાર્ડમાં, પણ છેલ્લા 10 વર્ષની અંદર અહીંયા ખૂબ જ ઓછા પ્રમાણમાં શિપયાર્ડ, જેને લીધે રોજગારીનો પણ પ્રશ્ન ઊભો થયો છે. અને ખાસ કરીને આ વિસ્તારમાં જે તળાજાની અંદર હાલના તબક્કે પણ હજી પાણીના પીવા માટેના આંદોલન કરવા પડે. હમણાં તે 2-3 દિવસ પહેલાં ગઢુલા ગામ જે આવેલું છે ત્યાં પણ પાણી પીવા માટે જ્યારે પ્રાંત કલેક્ટર સાહેબને જ્યારે આવેદનપત્ર આપવા પડે, મહિલાઓને આવવું પડે, એ ખૂબ જ કમનસીબની વાત છે. તો ખરેખર આ લોકોએ 10 વર્ષની અંદર કેન્દ્ર સરકારમાં પોતાની સરકાર બને પણ એણે વિકાસ કર્યો, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર કર્યો છે, એનો વિકાસ કર્યો, ભાજપના કાર્યકરનો ખરેખર વિકાસ કર્યો છે.
જે ચોક્કસ પાણીનો પ્રશ્ન આવે એટલે મહિલા યાદ આવે. મહિલાઓ પણ આપણી જોડે ઘણી બધી મહિલાઓ છે જોડાઈ ગઈ છે. મહિલાઓને કેવા પ્રશ્ન છે ખાસ કરી વાત કરી છે. સૌથી પહેલા વિદ્યાર્થી આપણી સાથે જોડાય છે. વિદ્યાર્થીને કેવા પ્રકારની તકલીફો પડે છે, કેવા પ્રકારનું પોતે ઈચ્છી રહ્યા છે જે એના સમયકાળમાં અભ્યાસ કરવાનો હોય છે, પણ ખાસ કરી કેવા પ્રકારની તકલીફો આપને થાય છે?
સર, અત્યારે તો વિદ્યાર્થીઓ ખાસ પ્રકારે અત્યારે પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે અને દરેક વિદ્યાર્થી 100%માંથી 70% વિદ્યાર્થીઓ એવા છે જે પાર્ટ ટાઈમ જોબ કરે છે, તો એને સરખો પગાર નથી મળતો. એ પોતાની ફીસ માટે થઈને જોબ કરે છે, જેના કારણે એ પોતાની ફીસ પણ નથી ભરી શકતા. અને સાથે વાહન વ્યવહાર, આપણા ભાવનગરની સિટી બસ એક પણ સરખું કામ નથી કરતી, કે જેના કારણે વિદ્યાર્થી સમયસર ન તો પોતાની જોબ પર પહોંચી શકે છે, ન તો પોતાના અભ્યાસ પર પહોંચી શકે છે. તો ખાસ કરીને આ સિટી બસનો પ્રશ્ન છે એ હલ કરવામાં આવે એવી જ સરકારને નમ્ર અપીલ છે.
અન્ય મહિલાઓ છે તે કેવા પ્રકારના પ્રશ્નને લઈ અને અપેક્ષા રાખી રહી છે?
મારે એક એટલું જ કહેવું છે કે તમે એવું કીધું હમણાં કે ભાઈ દબદબો છે ભાજપનો, 10 વર્ષથી રહ્યો છે, પણ હવે ભાજપ જ ક્યાંક ને ક્યાંક સમજી ગઈ છે, એટલે જ એને ઉમેદવાર ચેન્જ કરી નાખ્યા છે. પેલું તો ઈ. પછી જેમ કે આપણે ઓવરબ્રિજનો પ્રોબ્લેમ છે, પછી રોડ રસ્તાનો છે, એવા અનેક અનેક પ્રોબ્લેમ છે જે હજી સુધી હલ નથી થયા. અને ઉદ્યોગને લઈને કહીએ તો ઉદ્યોગનો છે, પછી આપણે શું કહેવાય માર્કેટિંગ યાર્ડનો છે, અને અનેક એવા મુદ્દાઓ છે કે જે મેં પાણીને લઈને હમણાં જ એક અરજી કરી હતી, એને એક ડંકીની માંગ કરી હતી, તો હજી સુધી એક ડંકી પણ નથી થઈ. એટલે અનેક આવા મુદ્દાઓ છે જેને લઈને એ લોકોએ યોગ્ય જોવું જોઈએ.
ચોક્કસ બેન, આપ કયા વિસ્તારમાંથી આવો છો, કેવા પ્રકારના પ્રશ્નો?
હું પૂર્વમાંથી આવું છું અને પૂર્વમાં તો આમ જોઈએ તો જે આ સરકાર આટલા વર્ષથી કામ કરી રહી છે એમાં એક પણ કામ એવું નથી થયું કે પીરછલ્લા વોર્ડની અંદર રોડ રસ્તા નથી સારા અને પ્લસ પાણીનો જે મુદ્દો છે, બરોબર, તો ત્યાં પાણીની લાઈન છે જ નહીં. આજે કેટલા વર્ષ, 30 વર્ષથી ત્યાં પાણીની લાઈન છે નહીં. પીરછલ્લાનો સામેનો ઢાળ જમાદાર શેરીમાં ત્યાં પાણીની ડંકી પણ મેં હમણાં રિપેર કરાવી અને એ કેટલી પણ મેં રજૂઆત કરી ત્યારે પાણીની ડંકી થઈ. અને બાકી જે બીજી એક ડંકી હતી એ પણ એ લોકોએ કાઢી ત્યાંથી કઢાવી અને એના જ મળતિયાઓએ ત્યાં પાછું એની દુકાન નાખી દીધી છે અને એ ડંકીઓને તે લોકોએ વેચી મારી છે. અને જે આપણે Bhavnagar જે કૃષ્ણકુમારસિંહજી મહારાજનું જે આ આપણે આદર્શ Bhavnagar કહેવાય. અને જે મેન ચોક રૂપમ ચોકની અંદર જે મહિલા ગાર્ડન છે, તો આપણા અહીંના જે સંસદ સભ્યો જે રહી ચૂકેલા છે, ભારતીબેન શિયાળ છે, વિભાવરીબેન હતા, અત્યારે સેજલબેન પંડ્યા, તો જે મહિલાઓને જે સુવિધા મળે એ મહિલા ગાર્ડનમાં તે કબાડી બજાર બનાવી દીધો છે, બરોબર? તો ત્યાં પણ મહિલાઓને બેસવા માટેની કોઈ સુવિધા નથી. તો હવે અમે વિચારીએ કે હવે આવતી જે સરકાર આવે અને એ અમારા કામ સારા કરે એવી અમારી શુભેચ્છા છે.
ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને વાત કરીએ, કેવા પ્રકારની છે?
સુરક્ષાને લઈને વાત કરીએ તો સુરક્ષા જરાય છે નહીં, કારણ કે ભાજપના કોર્પોરેટર સુરક્ષિત નથી, પેલી વસ્તુ ઈ. અને બીજું ઈ કે રોજ દિવસ રાતમાં તમે ભાવનગરમાં જુઓ ને તો એક દિવસે ને એક દિવસે એકાદું તો મર્ડર હોય જ છે. તો આમાં ક્યાં સુરક્ષા આવી? મહિલાઓની સુરક્ષા તો સાવ નથી, કારણ કે ભાજપના કોર્પોરેટર સુરક્ષિત નથી, નાની નાની બાળાઓ સુરક્ષિત નથી, વાળુકડની દીકરીઓ, હોસ્ટેલની દીકરીઓ સુરક્ષિત નથી, તો આમાં ક્યાં સુરક્ષાની વાત આવે?
જે ચોક્કસ વાત કરીએ તો જે મહિલાઓનો જે મિજાજ છે અને આમ નાગરિકનો મિજાજ છે તે આવનાર ઇલેક્શનમાં કંઈક ને કંઈક નવા જૂનીના એંધાણ છે તે સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે તેવું સ્પષ્ટ માનવું છે. નીતિન ગોયલ, Gujarat Tak, Bhavnagar.